ઘરમાંથી જ્યારે પણ કોઈ બહાર જાય તો મિત એમની સાથે થઈ જતો. બજારમાં જાય ત્યારે રમકડાની તો ક્યારેક બીજી કોઈ વસ્તુ માટેની માગણી કરતો. એની આવી માગણીને કારણે મને ક મને બધા એને મનગમતી વસ્તુ અપાવતા. બજારમાં એને ખાવા પીવાની પણ ખૂબ મજા આવતી. એ ભાઈ સાથે જતો ત્યારે આઈસ્ક્રીમ અથવા ચોકલેટ અને મોટી બહેન જોડે જતો ત્યારે પાણીપુરી જરૂર ખાતો. આ સિવાય ભાઈ જ્યારે પણ મિત માટે દુકાનમાંથી કોઈ વાર્તાની ચોપડી લઈને આવતા ત્યારે દુકાનદાર છૂટા પૈસાની જગ્યાએ ચોકલેટો પકડાવી દેતા. મિત એ બધી ચોકલેટો ખાતો અને મજા કરતો. ભાઈએ અને ઘરના બીજા સભ્યોએ એને ઘણીવાર ચોકલેટ ખાવાની ના પાડી હોવા છતાં તે ચોકલેટો ખાતો જ. પરિણામ એ આવ્યું કે એના બધા દુધિયા દાંત ખરાબ થઈ ગયા. ભાઈએ દુકાનદાર અને મિતને પાઠ ભણાવવા એક યુક્તિ વિચારી. તેઓ મિતને ડોક્ટર પાસે લઈ ગયા. ભાઈએ ડોક્ટરને પહેલેથી જ એમની આ યુક્તિ વિશે કહી રાખ્યું હતું. ડોક્ટરે કહ્યું, પેટમાં ચીરો મૂકીને બધી ચોકલેટો કાઢવી પડશે. આ સાંભળતા જ મિત ગભરાઈ ગયો અને મોટેથી રડવા લાગ્યો. આજ પછી ક્યારેય ચોકલેટો નહીં ખાવાની પ્રતિજ્ઞા લીધી. એક દિવસ ભાઈ બજારમાં ગયા અને 8 રૂપિયાવાળી વાર્તાની ચોપડી લીધી. બાકી વધેલા 2 રૂપિયાની એમણે એક પેન ખરીદી અને દુકાનદારને 10 રૂપિયાની જગ્યાએ 10 રૂપિયાની ચોકલેટો આપી. દુકાનદારે એ લેવાની ના પાડી ત્યારે ભાઈએ થોડા મોટા અવાજે કહ્યું,
આ એ જ ચોકલેટ છે જે તમે મને વધેલા રૂપિયાના બદલે રોજ આપતા હતા, એટલે આ તો તમારે લેવી જ પડશે.
ગ્રાહકોની સામે પોતાનું નામ ખરાબ ના થાય તે માટે દુકાનદારે ચોકલેટ લઈ લીધી.
ભાઈ ફરીવાર દુકાનદાર પાસે ગયા. 8 રૂપિયાવાળી વાર્તાની ચોપડી લીધી અને 2 રૂપિયાવાળી એક પેન ખરીદી. દુકાનદારને 10 રૂપિયા આપ્યા. હવેથી ભાઈ જ્યારે પણ એ દુકાને જતા ત્યારે આવું જ કરતા. ભાઈ વારંવાર આવું કરતા એટલે દુકાનદારથી રહેવાયું નહીં. એટલે એક દિવસ એમણે ભાઈને પૂછ્યું, આટલી બધી પેનોનું તમે શું કરશો? ભાઈએ એમને સમજાવતા કહ્યું,
હું એ 2 રૂપિયાનો સદુપયોગ કરું છું. આ બધી પેન હું ગરીબ બાળકોને આપું છું, જેમની પાસે ભણવા માટે પણ રૂપિયા નથી. તમારી ચોકલેટોને લીધે તો મારા ભાઈના દાંત બગડ્યા. ખબર નહીં આવા તો બીજા કેટલાય બાળકોના દાંત બગડ્યા હશે. શું તમને ખબર છે, તમે તમારા ફાયદા માટે કેટલાય બાળકોનું સ્વાસ્થ્ય બગાડી રહ્યા છો? આપણે બાળકોને સારી આદતો શીખવાડવી જોઈએ, તો જ આપણો દેશ આગળ વધશે.
દુકાનદારે પોતે કરેલી ભૂલ માટે ભાઈ પાસે માફી માંગી અને વચન આપ્યું કે આગળ હવે આવી ભૂલ કદી પણ નહીં કરે. આ રીતે ભાઈની બંને યુક્તિઓ સફળ રહી.